ભારતીય સેનાએ બારામુલ્લાના હાજીપીર સેક્ટરમાં હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યો. ભારતીય સેનાએ જમ્મુ અને કાશ્મીર પોલીસ સાથે સંયુક્ત કામગીરીમાં બારમુલ્લા જિલ્લાના હાજીપીર ક્ષેત્રમાં નિયંત્રણ રેખા પર ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો. આ કામગીરી દરમિયાન બે આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા અને હથિયારો અને દારૂગોળાનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. જપ્ત કરાયેલા સામાનમાં એકે રાઇફલ્સ, ગ્રેનેડ અને અન્ય યુદ્ધ સમાન સામગ્રી શામેલ છે, જે પ્રદેશમાં આતંકવાદી પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવાઈ શકે છે. આ કામગીરી દેશની સરહદોની સુરક્ષા માટે ભારતીય સુરક્ષા દળોની સતર્કતા અને તૈયારીને હાઇલાઇટ કરે છે. આ ઘૂસણખોરીનો પ્રયાસ આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે લાંબા સમય સુધી ચાલેલા ગોળીબાર બાદ નિષ્ફળ બનાવવામાં આવ્યો હતો. આ કામગીરી ખાસ ગુપ્તચર માહિતીના આધારે કરવામાં આવી હતી, જે ઝડપી અને અસરકારક પ્રતિસાદ સુનિશ્ચિત કરે છે. હથિયારો અને દારૂગોળાની જપ્તીથી આતંકવાદી પ્રવૃત્તિઓમાં વિક્ષેપ પડશે અને પ્રદેશમાં સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવામાં મદદ મળશે. તંત્રએ જમ્મુ અને કાશ્મીરમાં શાંતિ અને સ્થિરતાને જાળવવા માટે તેમની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કર્યું છે. હાજીપીર ક્ષેત્ર તેની નિયંત્રણ રેખાની નજીક હોવાને કારણે સંવેદનશીલ વિસ્તાર રહ્યો છે. આ સફળ કામગીરી સરહદ પારના આતંકવાદ સામે લડવામાં ભારતીય સેનાની અને સ્થાનિક પોલીસની સંકલિત પ્રયાસોની મહત્વતાને દર્શાવે છે. સુરક્ષા દળોએ આ વિસ્તારમાં તેમની સતર્કતા વધારી છે, નિયમિત પેટ્રોલિંગ અને શોધ કામગીરી કરીને વધુ ઘૂસણખોરીના પ્રયાસોને અટકાવવા માટે. આ ઘટનાએ સરહદ સુરક્ષા પગલાં અને સરહદ પારના આતંકવાદના મુદ્દાને ઉકેલવા માટે આંતરરાષ્ટ્રીય સહકારની જરૂરિયાત અંગે ચર્ચાઓ શરૂ કરી છે. ભારતીય સેનાનો સક્રિય અભિગમ અને આ કામગીરીનું સફળ પરિણામ રાષ્ટ્રની સત્તાવારતાને સુરક્ષિત રાખવામાં તેમની પ્રતિબદ્ધતા અને કાર્યક્ષમતા માટે સાક્ષી તરીકે સેવા આપે છે.